સુરત મજુરા ગેટ સ્થિત જીવનદીપ કોમ્પ્લેક્સમાં ત્રણ ઓફિસને નિશાના બનાવી રૂપિયા 1.64 લાખની ચોરી કરનાર સ્પાઇડરમેન ચોરને પકડવામાં સુરત ક્રાઈમ બ્રાન્ચને સફળતા મળી હતી.
અથવા લાયન્સ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા જીવનદીપ કોમ્પ્લેક્સના પહેલા માળે ત્રણ ઓફિસમાંથી 1.60 લાખની ચોરી થઈ હતી. મોબાઈલ અને સોનાની કાનમાં પહેરવાની બુટ્ટી તથા કેમેરાનું મેમરી કાર્ડ, ડીવીઆર સહિતનો સામાનની ચોરી કરવામાં આવી હતી. આરોપી વિમલસિંહ મહેન્દ્રસિંહ રાજપૂત મૂળ ઉત્તર પ્રદેશનો વતની છે અને ગણપતનગર, ગોવાલક પાટિયા, પાંડેસરા ખાતે રહેતો હતો. પકડાયેલ આરોપી વિમલસિંહ ઉર્ફે ભોલા મહેન્દ્રસિંહ રાજપૂત ચોરી કરવા માટે સ્પાઈડરમેનની માફક પાઇપ માટે આસાનીથી 5 માળ સુધી ચડીને ચોરી કરી અને પાઇપ વાટે જ આસાનીથી નીચે ઉતરી ગયો હતો. આ આધારે ક્રાઇમ બ્રાન્ચે સીસીટીવી ફૂટેજ ચેક કરી ખાનગી બાતમીદાર થકી માહિતી આધારે સીટલ ટોકીઝ રિવરફ્રન્ટ નજીકથી આરોપીને ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો હતો. આરોપી સામે 8 ગુના અગાઉ પણ નોંધાઈ ચૂક્યા છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.